જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સત્યવાદી રાજા હરિશ્ચંદ્રની કથા સાંભળશું હરિશ્ચંદ્ર એ અયોધ્યાના સૂર્યવંશી રાજા હતા જે લોકબોલીમાં આપણે તેને સત્યવાદી હરિશ્ચંદ્ર રાજા હરિશ્ચંદ્ર કે સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર તરીકે ઓળખીએ છીએ તેઓ નિબંધન રાજાના પૌત્ર અને સત્યવ્રત એટલે કે ત્રિશંકુ રાજા અને સત્યવ્રતા રાણીના પુત્ર હતા તેમને કુલ સો રાણીઓ હતી જેમાં તારામતી તેમની પટરાણી હતી આપણા લોકજીવનમાં જ્યારે જ્યારે સત્યની ચર્ચા થતી હોય ત્યારે મહારાજા સત્યવાદી હરિશ્ચંદ્રનું નામ જરૂર લેવાય છે કહેવાય છે કે સપનામાં પણ જે વાત કહેતા હતા એનું પાલન એ નિશ્ચિતપણે કરતા એમના રાજ્યમાં સુખ અને શાંતિ આખા એ જગતમાં રાજા હરિશ્ચંદ્ર અને તારામતીના સત્યતાની ચર્ચા થતી તેની સત્યતા જોઈ એકવાર મહર્ષિ વિશ્વામિત્રને તેના સત્યની પરીક્ષા લેવાનું મન થયું અને તેમણે તેમના સત્યની પરીક્ષા લેવાનો નિર્ણય કર્યો જેની સુંદર કથા આ વિડીયોમાં આપણે સાંભળશું જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો કથા શરૂ કરી રાજા હરિશ્ચંદ્ર એ કુળના રાજા હતા જેને રઘુકુલ તરીકે પણ ઓળખાય છે તે અયોધ્યાના રાજા સૂર્યવંશી અને ભગવાન શ્રીરામના પૂર્વજ હતા તેની પત્નીનું નામ તારામતી અને પુત્રનું નામ રોહિતાશ્વ હતું હરિશ્ચંદ્ર એક સત્યવાદી અને ધર્મપાલક હતા તે સપનોમાં પણ જે વચન આપે તે પૂર્ણ કરતા આ જ કારણે તે હંમેશા સત્યવાદી તરીકે ઓળખવામાં આવતા સત્ય અને ધર્મિષ્ઠ રહેવા માટે તેમણે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો પરંતુ તેમણે ક્યારેય સત્યનો માર્ગ છોડ્યો નહીં પૌરાણિક કથા મુજબ રાજા હરિશ્ચંદ્ર સત્યવાદી હતા તેથી મહર્ષિ વિશ્વામિત્ર તેના સત્ય અને ધર્મની કસોટી કરવા માટે આવ્યા વિશ્વામિત્રએ માયા દ્વારા રાજા હરિશ્ચંદ્રને એક સપનું બતાવ્યું જેમાં એક બ્રાહ્મણ રાજાના મહેલમાં આવ્યો જેને રાજા હરિશ્ચંદ્ર ખૂબ માન આપ્યો અને આખા રાજ્યને દાનમાં આપ્યો બીજા દિવસે વિશ્વામિત્ર જાતે આવ્યા રાજા હરિશ્ચંદ્રએ મહર્ષિનું ખૂબ સ્વાગત કર્યું અને રાજ્ય સભામાં લઈ ગયા વિશ્વામિત્રએ રાજાને તેના સપના વિશે યાદ અપાવ્યું અને કહ્યું કે તેમને યાદ રાખવું જોઈએ કે બ્રાહ્મણ એ તે જ હતા જેને તમે તેમનું સર્વ રાજ્ય દાન કર્યું છે રાજા હરિશ્ચંદ્રને યાદ આવ્યું અને તેણે પોતાનું સર્વ રાજ્ય મહર્ષિ વિશ્વામિત્રને દાનમાં આપવાની ઘોષણા કરી મહર્ષિ વિશ્વામિત્રએ કહ્યું કે દાન કર્યા પછી દક્ષિણાની વિધિ હોય છે તેથી તમારે દક્ષિણા પણ આપવી જ પડશે તો જ તમારું દાન પૂર્ણ થશે હરિશ્ચંદ્રએ મંત્રીને આદેશ આપ્યો કે દક્ષિણાના રૂપે ત્રણ સોનાના સિક્કા મહર્ષિ ઋષિને આપો પણ જ્યારે મહર્ષિ ઋષિએ વિશ્વામિત્રને કહ્યું કે જ્યારે તમે મને આખું રાજ્ય દાન કર્યું છે ત્યારે આખી તિજોરી મારી છે તો પછી તમે તેમાંથી દક્ષિણાને કેવી રીતે આપી શકો રાજા હરિશ્ચંદ્રએ તેની ભૂલ સ્વીકારી અને કહ્યું કે મને થોડો સમય આપો હું તમને દક્ષિણા જરૂર આપીશ રાજા હરિશ્ચંદ્ર તેની પત્ની અને પુત્ર સાથે કાશી ગયા જ્યાં માણસોની ખરીદી અને વેચાણ થતા હતા ખૂબ પ્રયાસ કર્યા પછી પણ તેમને કોઈએ ખરીદ્યા નહીં અંતે તેની પત્ની અને પુત્રને મહાજન દ્વારા માટે ખરીદ્યા અને રાજા ડોમમાં ખરીદ્યા આમાંથી એકઠા થયેલા પૈસામાંથી તેણે મહર્ષિ ઋષિને દક્ષિણા આપી સત્ય અને ધર્મનું પાલન કરવા માટે મહારાણી તારામતી જે ગુલામ દાસીઓની કતારોથી ઘેરાયેલી રહેતી તે બીજાના ઘરના એઠા વાસણ ધોતી અને ચક્રવર્તી રાજા શમશાન ઘાટની રક્ષા કરતો અને છેલ્લી ક્રિયાઓ માટે આવતા લોકો પાસેથી કર વસૂલતો એક દિવસ જ્યારે તેનો પુત્ર રોહિત રમી રહ્યો હતો ત્યારે તેને જેનાથી તેના પુત્રનું મૃત્યુ થયું મહારાણી તારામતી દીકરાના મૃત્યુના શોકમાં ખૂબ જ રડતી હતી અને તડપતી હતી તે સમયે તેની પાસે પતિ પણ ન હતો કે પૈસા પણ ન હતા પછી તે તેના ખોળામાં પુત્રના અંતિમ સંસ્કાર માટે શમશાનમાં લઈ ગઈ જ્યાં રાજા હરિશ્ચંદ્ર શમશાનની દેખરેખ કરતા હતા એ દિવસે રાજા હરિશ્ચંદ્રે એકાદશીનું વ્રત રાખ્યું હતું અર્ધરાત્રિનો સમય હતો અને રાજા શમશાનના દ્વાર પર પહેરો ભરી રહ્યા હતા બહુ જ અંધારું હતું એમાં એક લાચાર અને નિર્ધન સ્ત્રી ચીખતી ચીલાતી ત્યાં આવી એના હાથમાં એના પુત્રનું શબ હતું એ સ્ત્રી એટલી નિર્ધન હતી કે એને પોતાની સાડી ફાડીને એ વસ્ત્રથી પોતાના પુત્ર માટે કફન તૈયાર કર્યું રાજા હરિશ્ચંદ્રે એની પાસે પણ કર માંગ્યો પણ કરની વાત સાંભળી એ સ્ત્રી રડવા લાગી અને રાજા હરિશ્ચંદ્રને કહ્યું કે તેની પાસે બિલકુલ ધન નથી જેવી આકાશમાં વીજળી ચમકી તો એ વીજળીની રોશનીમાં હરિશચંદ્ર એ અબલાસ્ત્રીનો ચહેરો નજરે પડ્યો એ એની પત્ની તારામતી હતી અને એના હાથમાં એનો જ પુત્ર રોહિત હતો રોહિતનું સાપ કરડવાથી મૃત્યુ થયું હતું પોતાની પત્નીની આ દશા અને પુત્રનું શબ જોઈને રાજા હરિશચંદ્ર બહુ જ ભાવુક થઈ ગયો એ દિવસે એને એકાદશીનું વ્રત પણ હતું અને પોતાના પરિવારની આ દશા જોઈ એ અંદરથી ગયો એની આંખોમાં આંસુ આવ્યા તેમ છતાં પણ એ પોતાની કર્તવ્યની રક્ષા માટે આતુર હતો ભારે મનથી એણે પોતાની પત્નીને કહ્યું કે જે સત્યની રક્ષા માટે એમણે પોતાના મહેલ રાજપાટનો ત્યાગ કર્યો હતો અને પોતાના પરિવારને વેચ્યા હતા આજે પણ હું એ સત્યની જ રક્ષા કરીશ રાજા એ કહ્યું કે કરીધા વિના હું તને અંદર પ્રવેશ નહીં આપણે પ્રગટ થયા અને એમણે રાજાને કહ્યું હે હરિશ્ચંદ્ર તમે તો સત્યને જીવનમાં ધારણ કરવાનો ઉચ્ચતમ આદર્શ સ્થાપિત કર્યો છે તમારી કર્તવ્ય નિષ્ઠા મહાન છે તમે ઇતિહાસમાં સદાય અમર રહીશો હરીશચંદ્ર ઈશ્વરને કહ્યું જો સાચે જ મારી કર્તવ્ય નિષ્ઠા અને સત્ય પ્રતિ સમર્પણ હોય તો કૃપયા કરી સ્ત્રીના પુત્રને જીવત દાન આપો એટલામાં જ રોહિત જીવિત થઈ ગયો ઈશ્વરની અનુમતિથી વિશ્વામિત્રે પણ હરીશચંદ્રને એમના રાજપાઠ પાછા આપી દીધા બોલો સત્યવાદી રાજા હરીશચંદ્રની છે મિત્રો સત્યની પરીક્ષા જરૂર થાય છે પણ અંતે તો ઈશ્વરની મદદથી સત્યની જ જીત થાય છે આથી ક્યારેય અસત્ય બોલવું નહીં તેમજ અસત્યનો સાથ પણ ક્યારેય ન જોઈએ જેનાથી ઈશ્વર રાજી રહેશે ઈશ્વરની કૃપા જેના પર હશે ધન ધાન્ય સુખ સંપત્તિ વૈભવ કીર્તિ ઈશ્વર્યના ભંડાર ભરેલા હશે સમાજમાં માન સન્માન યશ કીર્તિને પ્રાપ્ત કરશે જે સત્ય બોલે છે ધર્મનું આચરણ કરે છે ઈશ્વર હંમેશા તેના પર પ્રસન્ન રહે છે મિત્રો આજના આ રાજા સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો લાઇક કરી કોમેન્ટમાં જય રાજા હરિશ્ચંદ્ર જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ